આપણે જ્યારે ઊંટની વાત કરીએ ત્યારે તમારા મનમાં એક દ્રશ્ય આવતું હશે કે મોટા રણમાં એક ઊંટ ફરતો હોય, પરંતુ શું તમે ક્યારેય એવું ઊંટ જોયો છે કે જે દરિયાના મોજાઓની વચ્ચે માછલીની જેમ તરતું હોય? જી હા, આપણે અહીંયા વાત કરી રહ્યા છે કચ્છના પ્રખ્યાત અને વિશ્વભરમાં ઓળખ મેળવેલા ખારાઈ ઊંટની, જે ઊંટ દરિયામાં કિલોમીટરો સુધીનું અંતર કાપી અને પોતાનું ગુજરાન ચલાવે છે. એ ઊંટ આજે નામશેષ થવાને આરે પહોંચી ગયા છે. વર્ષ 2015માં જે ઊંટની સંખ્યા 4000 હતી તે હાલ માત્ર 1000 સુધી આવીને પહોંચી ગઈ છે. તો આ ઊંટની સંખ્યા કેમ ઘટી રહી છે અને તેના સંવર્ધન માટે શું કરવું જોઈએ, આવો જાણીએ આ વિસ્તારથી આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Benefit News અને હું છું મહેશ. કચ્છના ભચાઉના જંગી, અબડાસા અને મુંદ્રાના દરિયા કિનારે જોવા મળતા આ ખારાઈ ઊંટ કુદરતી અજાયબી છે. આ દુનિયાની એકમાત્ર એવી ઊંટની નસલ છે જે દરિયાના ખારા પાણીમાં પણ જીવી શકે છે. આ ઊંટનો મુખ્ય ખોરાક દરિયા કિનારે ઉગતા ચેરિયા એટલે કે મેંગ્રુવના ઝાડ છે. પેટ ભરવા માટે આ ઊંટ દરિયામાં 3થી 4 કિલોમીટર સુધી તરીને બેટ પર જાય છે. તેમની આ ક્ષમતાને કારણે જ તેમને રાષ્ટ્રીય માન્યતા પણ આપવામાં આવી છે. પરંતુ અફસોસની વાત એ છે કે આજે આ અનોખો જીવ મુસીબતમાં છે. સતત વધી રહેલા ઔદ્યોગિક એકમોને કારણે ચેરિયાના જંગલો કપાઈ રહ્યા છે. જે ચેરિયા ખારાઈ ઊંટનો મુખ્ય ખોરાક છે તે જ હવે ખતમ થઈ રહ્યો છે. ચેરિયાની જમીન ઘટતા આ નસલ ધીમે ધીમે વિલુપ્ત થવાને આરે પહોંચી ગઈ છે. છેલ્લા 10 વર્ષમાં તેમની વસ્તીમાં થયેલા 75% ઘટાડો એ પર્યાવરણ પ્રેમીઓ માટે લાલ બત્તી સમાન છે.
આજે રાષ્ટ્રીય સ્તરે એક ખારાઈ ઊંટના કન્ઝર્વેશન માટે મતલબ પાર્ટિસિપેટ જે લોકલ સ્ટેક હોલ્ડર છે એ લોકો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેના આયોજનમાં સહજીવન સંસ્થાન ઊંટ ઉછેરક માલધારી સંગઠન સાથે રહીને આ આયોજન કરેલ છે. આ સાથે જોડાયેલા મતલબ એમાં પશુપાલન ડિપાર્ટમેન્ટ છે, પછી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે, પછી એને સંલગ્ન મતલબ ઊંટના જે પ્રજાતિને લગતા જે એનબીએજીઆર છે, એનઆરસીસી છે, તો એ લોકો સાથે મળી અને મતલબ ખારાઈ ઊંટના સંરક્ષણ માટેનું આખું એક આયોજન કરવામાં આવ્યું છે. અને એમાં એમના ચરિયાના મુદ્દા છે, એમના ગ્રેજિંગના છે, એમના આજીવિકાના છે, તો એ બધા મુદ્દાઓને આપણે સાંકળીને કેમ આપણી જે ખારાઈની જે નસલ છે, એક યુનિક બ્રીડ છે, એ કઈ રીતે ટકી શકે એના માટે આખું એક આયોજન કરવામાં આવ્યું છે. ખારાઈ ઊંટની સંખ્યા મતલબ છેલ્લા 2019ની વાત કરું તો આપણી પાસે કચ્છમાં 2000થી 2200 જેવી ઊંટની સંખ્યા હતી, તો એ અત્યારે આવીને 1100 ઊંટ ઉપર મતલબ અહીંયા ટકી રહી છે. તો દિવસે ને દિવસે જે ખારાઈ ઊંટની સંખ્યા છે એ ઘટી રહી છે. ઊંટ માલધારીઓનું એવું કહેવું છે કે એ લોકોને એક ચરિયાણના જે પૂરા જે એક્સેસ મળવા છે એ નથી મળતા, અમુક પાણીના ત્યાં પ્રશ્નો છે, પાણી નથી મળતું. પછી એક આજીવિકાનું, કારણ કે આજે પશુ ઊંટ જે એમને સાચવવો હોય તો એક આજીવિકાનો સ્ત્રોત હોવો જોઈએ, તો એ લોકોનું અત્યારે એ ત્યાં જે મતલબ શરદ ડેરી દ્વારા મતલબ બહુ એક સારું એક કાર્ય કરવામાં આવ્યું છે અમૂલ સાથે રહીને કે કેમલ મિલ્કની એક મોટી માર્કેટ ઊભી થઈ છે એમ. પણ અત્યાર સુધી પણ મતલબ ખારાઈ ઊંટનું જે દૂધ છે એ લોકોને ઇન્કમ ઊભી થવી જોઈએ જે ઊંટ માલધારીને, એ લોકોને હજી એક નથી થઈ એમ. તો એના માટે કઈ રીતે મતલબ ખારાઈ ઊંટ બચી શકે અને ઊંટ માલધારીની જે પરંપરાગત જે સંસ્કૃતિ છે, જે એ લોકો વર્ષોથી ઊંટ સાચવીને રહ્યા, સાચવતા આવ્યા છે, તો એ લોકો કેમ ટકી રહે એના માટે આખું એક આવું આયોજન કરવામાં આવ્યું છે.
આ પડકારનો ઉકેલ લાવવા માટે તાજેતરમાં જ કચ્છ યુનિવર્સિટી ખાતે એક મહત્વપૂર્ણ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સહજીવન સંસ્થા અને ઊંટ ઉછેર માલધારી સંગઠન દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં પશુપાલન વિભાગ અને વન વિભાગના અધિકારીઓ પણ જોડાયા હતા. બેઠકમાં એક જ સૂર સંભળાયો હતો, જો ખારાઈ ઊંટને બચાવવા હશે તો ચેરિયાના જંગલોને પણ અચૂકથી બચાવવા પડશે. પેઢીઓથી ઊંટ ઉછેરતા માલધારીઓ આજે ચિંતામાં મુકાયા છે. તેમના માટે આ માત્ર એક પશુ નથી, પણ તેમની સંસ્કૃતિનો એક અગમ ભાગ છે. જો સરકાર ચેરિયાના સંવર્ધન માટે કડક નીતિ નહીં લાવે તો આગામી થોડા વર્ષોમાં ખારાઈ ઊંટ માત્ર એક તસવીર બનીને રહી જશે.
ખરાઈ કેમલ, સ્વિમિંગ કેમલ તરીકે ઓળખાતી પ્રજાતિ, જેનું પાલન કરવાનું ગુજરાતને સૌભાગ્ય મળ્યું છે. વિશ્વમાં આ એકમાત્ર એવી પ્રજાતિ છે જે ડ્યુઅલ ઇકોસિસ્ટમ ઉપર નભી શકે છે અને ખાસ કરીને મેંગ્રુવ ઇકોસિસ્ટમ એ એના ચરિયાણનું અગત્યનું જગ્યા છે. ગુજરાતમાં ખરાઈ કેમલના નંબર્સ ઘણા બધા ઓછા થઈ રહ્યા છે. એના પાછળ મુખ્ય કારણો છે કે ચરિયાણની ભૂમિ છે એ ઓછી થઈ રહી છે. બોર્ડર સિક્યોરિટી ફોર્સના લીધે ઘણી વખત એમને એક ચરિયાણમાં એક્સેસ મળવાના પણ રિસ્ટ્રિક્શન આવી રહ્યા છે અને આર્થિક ઉપાર્જનના આયામો ઓછા થઈ રહ્યા છે. દૂર બેટમાં ચરિયાણ માટે લઈ ગયા હોવાથી મિલ્ક માર્કેટ સાથે પણ એમને જોડાઈ રહેવું અઘરું પડતું હોય છે. એટલે માલધારીઓ માટે બહુ અઘરું થઈ રહ્યું છે આ પ્રજાતિને સંરક્ષણ કરવું અને બચાવવું. સિવિલ સોસાયટી ઓર્ગેનાઇઝેશન તરીકે સહજીવનને લાગ્યું કે આ સાંસ્કૃતિક અને ઇકોલોજીકલ વારસાને જાળવવું એ ખાલી સમુદાયની જવાબદારી નથી, પણ એ આપણા બધાની જવાબદારી છે. એટલે કઈ રીતે આપણે સાથે મળી અને બધા જે સરકારી વિભાગો છે, સિવિલ સોસાયટી ઓર્ગેનાઇઝેશન છે અને સમુદાય, આ ભેગા મળી અને એક પરામર્શ કરે અને દરેક વ્યક્તિ પોતાના દાયરામાં આવતી જવાબદારીનું વહન કરે તો આપણે આ એક ઇકોલોજીકલ અને સાંસ્કૃતિક વારસો બચાવી શકશું. એ સંદર્ભે આજે એક કન્સલ્ટેશનનું આયોજન કર્યું.
ખારાઈ ઊંટ એ માત્ર કચ્છની જ નહીં પણ ભારતની ધરોહર છે. વિકાસની દોડમાં આપણે એ ભૂલવું ન જોઈએ કે કુદરતનું સંતુલન જાળવવા માટે મૂંગા જીવનું પણ એટલું જ મહત્વ છે. આશા રાખીએ કે આ સેમિનાર બાદ તંત્ર જરૂરથી જાગશે અને ચેરિયાના જંગલો તેમજ ખારાઈ ઊંટને બચાવવા માટે નક્કર પગલાં અવશ્યથી લેશે.